વિગતવાર સમાચાર પર નજર કરીએ તો દીવમાં ધ તુલીપ હોટેલમાં પોલીસના દરોડા પડ્યા હતા. પરવાનગી વગર જ દારૂ પાર્ટી માણતા 19 લોકોની ધરપકડ કરાઈ છે. 8 મહિલા, 10 પુરુષ અને 1 ટ્રાન્સજેન્ડર પોલીસ સકંજામાં. હોટેલમાંથી મળી આવ્યો મોટી પ્રમાણમાં દારૂનો જથ્થો. મ્યુઝિક સિસ્ટમ, સ્પીકર અને ડાન્સિંગ લાઇટ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ બિપિન શાહની છે the tulip hotel. તો દીવમાં ધ તુલીપ હોટેલમાં પોલીસના દરોડા પડ્યા હતા. પરવાનગી વગર જ દારૂ પાર્ટી માણતા 19 લોકોની ધરપકડ કરાઈ છે, જેમાં 8 મહિલા, 10 પુરુષ અને 1 ટ્રાન્સજેન્ડર પોલીસ સકંજામાં છે. હોટલમાંથી મળી આવ્યો મોટી પ્રમાણમાં દારૂનો જથ્થો. મ્યુઝિક સિસ્ટમ, સ્પીકર અને ડાન્સિંગ લાઇટ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો.